હેલો મિત્રો, તો આજે તો અમે સવાર સવારના નીકળી ગયા છીએ વાડીએ. અને હા, તમને બધાને એમ થતું છે કે આ સવાર સવારના વહેલા વાડીએ ક્યાં જાય છે? તો આજે તો અમારે આઘી વાડી તલની વાડી છે ને, ત્યાં જવાનું છે. મેં તમને આના વ્લોગમાં પહેલાંનું કીધેલું જ હતું કે આપણે તલનો વ્લોગ આપણે બનાવીશું. તો આજે આપણે ફાઇનલી વાડીએ.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે તો અમે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ. તો કે જો કે આપણે રોજની ડ્યુટી છે વાડીએ આવવાની, તો નોકરી પણ આમ ગણો તો નોકરી કહો તો નોકરી, ડ્યુટી કહો તો ડ્યુટી, જે કોઈ આપણે તો રોજ આવવાનું છે, આવવાનું જ છે વાડીએ. તો અત્યારે આપણે આવતા રહીએ છીએ વાડીએ અને આ વાડીનો આપણે વ્લોગ છે ને ઘણા દિવસોથી આપણે છે ને વ્લોગ નહોતો લીધો, કારણ કે લગ્ન ચાલી રહ્યા હતા એટલા માટે. થોડોક લગ્ન લગ્ન કરીને તો આમ અવાજ થોડોક ઓલો થઈ ગયો. તો આપણે એને લગ્ન ચાલી રહ્યા હતા, તો લગ્ન હતા એટલે આ વાડીએ છે ને આપણે હમણે ઘણા દિવસોથી છે ને આપણે નહોતું આવવાનું, તો અત્યારે આવી ગયા છીએ વાડીએ. અને આપણે ઘણા દિવસોથી જોયા નતા ને તમે તલ કે કેવડા થયા. અને આની પહેલાંના વ્લોગમાં મેં તમને કીધેલું જ હતું કે તલ ઘણા બધા મોટા થઈ ગયા છે અને આપણે એ વાડીએ જ્યાં નથી એટલે વ્લોગ આપણે એનો લીધો નથી, તો એનો પણ વ્લોગ હું તમને બતાવીશ, એવી રીતે મેં કીધેલું હતું. તો આજે ફાઇનલી આપણે એ વાડીએ આવતા રહ્યા છીએ, તલની વાડીએ, અને આપણે તલ પાવાનું આજે ચાલુ કરવાનું છે. જો કે આપણે એક દાડીયો હતો પાવા માટેનો, એ એમના પપ્પાના એમના ઘરે ગયા છીએ, એટલે હવે પાવાનો છે ને ક્યારેક ક્યારેક આપણો પણ વારો આવી જાય છે એમ.
અચ્છા.
તો આજે આપણે પાવડો લેવાનો છે અને પાવડો લઈને આપણે તલ પાવાનું ચાલુ કરવાનું છે. તો પહેલાં તો એમ થયું થોડોક વ્લોગ બનાવી નાખવી, પછી આપણે પાવાનું ચાલુ કરીએ. અને આમ પણ તમને હજુ તલ મારે દેખાડવાના છે કે કેવડા થયા છે એ આગળ હાલો તમને દેખાડું કે તલ કેવડા થયા છે. પહેલાં તો આપણે જો તમને આ વાડી આપણે આયા નતા તો આનું કંઈક નજારો છે ને એ તમને દેખાડી દઉં કેવો છે એમ. તો આ છે આપણી દાડમડી અને અહીંયા છે આપણી બદામ. તો બદામ તો અત્યારે તો નથી, પણ થાય એટલે આવજો ખાવા. અને દાડમ પણ જો આવા નાના નાના આયા છે, પણ આ રીતના કંઈક જો આ હે ને હળી જાય. જો આવા આ દાડમ નકામાં આખું હળી ગયું છે. અને જે સારા થાય ને એ આવા ખિસકોલા આખા દાડમ ખાઈ જાય. જો કે અમારે ત્યાં કોઈ દાડમ ખાતું નહીં, એમનામ આને હારે ને હારે રે ને આવ્યું તો જો હળી જાય, કારણ કે દવા હમણાં કંઈ છાંટી નહીં એટલે બધા, અને પાણી પણ આ ઓછું પોકે છે એટલા માટે. તો અહીંયા છે આપણી બદામ ને આ છે આપણી ઓયડી. જો કે અહીંયા બધો સામાન વસ્તુ બધી અહીંયા પડી રહે. અને અહીંયા જો આવી રીતે ખાટલો પણ અહીંયા પડ્યો છે. આ જામુડા છે, તો જામુડા જો આયા નથી પણ આવશે એટલે કહીશ તમને.
અને હા, જામુડો આ બહુ મોટો છે ને આમાં છે ને કોક કોક આમ જામુડા મોટા, જો કે રાવણો કે ને એ, તો આમાં છે ને કોક કોક આવી ગયા છે ઓણ. એટલે હવે એમ માનવાનું કે ઓણ જામુડા થોડા થોડા આવ્યા એટલે વધારે આવશે એમ પોરથી. ઓણ તો થોડાક જ આવ્યા છે, પણ પોરથી થોડાક વધુ આવશે એમ. તો બહુ મસ્ત મજાનો આમ નજારો છે વાડીનો. અને આમ પણ ઘર કરતાં છે ને વાડીએ મજા આવે બહુ મસ્ત. આમ વાડીએ તો આમ એટલું ઓલું હોય ને કે આમ મજા આવે એમ. તો અહીંયા છે લીંબુડી, જો અહીંયા દવાના ડબલા ને એવું બધું પડ્યું છે. અને અહીંયા કંઈક છે, જો આ ટીપણું ટીપણું હુલા રાખ્યું ખબર છે? તો આને છે ને આપણે દવા છાંટવાની હોય ને તો આની ઉપર પપ મેકીને ઉપાડવા માટે રાખ્યું. અને અહીંયા છે આપણો કુંડો. જો કે અમારે આ બાજુ છે ને કુંડો કે, અને મારા પપ્પાની બાજુ છે ને અહીંયા હોય જ કે હોય જ. તો હવે તમારે જે કહેતા એ કોમેન્ટમાં લખજો કે હું કે એમ. તો આ બાજુ તો એને કુંડો કે ને આ જો અમારો તલનો નજારો કંઈક બહુ મસ્તનો છે. અને આગળ તમને દેખાડું કે તલ કેવડા છે એ તમને આગળ બ્લોગમાં બનાવી રહેજો, દેખાડીશ. તો આ રીતના કંઈક છે અમારી વાડીનો નજારો. તો અહીંયા જો બે બોર છે, તો બે બોરનું પાણી અત્યારે આપણે ચાલુ છે. અને અહીંયા છે ને વાલ છે, જો તો આ વાલ છે ને આપણે ચાલુ કરવાનો છે. ને જો આ સાઈડ પાણી નીકળે છે આવી રીતે. તો વાલ છે ને આમ ફેરવી નાખવાનો. વાલ આપણે કમ્પ્લીટ ફેરવી નાખ્યો છે ને પાણી પણ ચાલુ થઈ ગયું. જો તો આ ધોર્યો છે, તો આપણા ધોર્યો જો અહીંયા આપણી આ ચીકુડી છે અને ચીકુ પણ બહુ મસ્ત ના આવે છે. ત્રણ ચીકુડી છે. એક ચીકુડી પહેલાં હતી ને તો બીજી ચીકુડી હોતા ને વાવી દીધી, કારણ કે ચીકુ બહુ આવતા હતા ને બહુ બધાને ભાવતા હતા ને એટલે. તો જો ચીકુ તમને જો દેખાતા હશે ક્યાંક ક્યાંક આવી રીતે. અને આપણે ધોરિયામાં પાણી ચાલુ થઈ ગયું છે ને આગળ આપણે જોવાનું છે કયા હરિયામાં જાય છે અને કેટલું જાય છે એમ. તો હાલો આપણે પાણી હાલે ને એ પહેલાં આપણે આગળ થઈ જઈએ. અને અહીંયા છે ને આપણી ટીસી, તો મોટરું ને એવું બધું જો આ ઓલા ટાટર રાખે ને ટાટર અહીંયા છે, તો અહીંથી ચાલુ કરવાની હોય છે. અને અત્યારે જો પાવર છે, ગલોપ મેકેલો એટલે પાવર આવે ને એટલે ખબર પડે.
તો તલ છે ને ઓણા આપણે બોરનું પાણી હતું એટલે મોળું પાણી, તો મોળું પાણી હોવાના કારણે છે ને તલ વધી ના શક્યા. નાના નાના છે, બહુ મોટા નથી, આમ ઢીસણ હમાણા ઢીસણ હમાણા એવડા થયા છે એમ. તો હજુ ફાલ ચાલુ છે અને ફાલ અમુક છોડવાએ મેકી દીધો છે ને અમુક છોડવાએ હજુ ફાલ છે એમ. તો ફાલ હોય ત્યાં સુધી તો એને પાપાત કરવું પડે એમ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જે આપણે પાણી જે અહીંયા પહોંચી જાય છે ત્યાં. તો અહીંયા જો આ નાકું છે ને અહીંયા જો આપણે પાણી જવાનું અહીંયા. તો આપણે એ હરિયું જોતા આવીએ કે ક્યાં સુધી પહોંચેલું છે, તો આપણે નાકું વાળી નાખવાનું છે એટલા માટે. અને હા, હું તમને ક્યારની કહેતી હતી ને કે તમને તલ દેખાડીશ આગળ, તો હાલો તલ પણ તમને થોડાક દેખાડી દઉં. હાલો, તો જો આ છે આપણા તલ. તો જો આ રીતના કંઈક ફાલ આવેલો છે અને આવડા આવડા તલ છે, ક્યાંક નાના ને ક્યાંક મોટા, એવી રીતે બધે આખામાં એવી રીતે તલ છે, એક હારે આમ નથી આમ બધાએ. તો જો હજુ ફાલ ચાલુ છે ને આ રીતના કંઈક ફાલ આવેલો છે. તો ફાઇનલી મિત્રો આપણે જો અહીંયા પાણી ચાલુ થઈ ગયું છે ને અહીંયા બાજુમાં કંઈક આપણે રીંગણી છે, તો રીંગણી તમને થોડીક દેખાડી દઉં કે એવી છે એમ. જો એમાં રીંગણા પણ આવેલા છે જો. અને આ છે નાનું રીંગણીનું આખા વર્ષ એમાં છે ને ફાલ આવે ને રીંગણા આવે, ફાલ આવે ને રીંગણા આવે એવી રીતના. તો હજુ પણ એને ફાલ આવે છે અને રીંગણા પણ આવે છે. અને હા મિત્રો, તમને એક વાત કહેવાની હતી, જો આમાં છે ને અમારે તલ વાયા હતા ને તો બહુ એટલે બહુ જ ખડ હતું, ખડ એટલું હતું કે એની વાત જ ના પૂછો. તો લાંબા પાનનું છે ને બહુ વધારે હતું, તો એમાં છે ને ખડની દવા છાંટી હતી આપણે. તો દવા છાંટી હતી એમાં તો ખડ બળી ગયું છે એ પાછું, અને અમુકમાં જેમાં રહી ગયું ને એમાં એટલું ખડ થયેલું છે. તો હવે તમને દેખાડું કે કેવું ખડ છે એમ. જો લાંબા પાનની દવા છાંટવામાં રહી ગયેલું છે ને એમાં બહુ વધારે ખડ છે એમ. તો ખડ આમાં એવું કે તલે આપણે ગોતો પડે એ રીતના જો. તો જો આમાં લાગસ નકરું આ ખડ જ છે. જુઓ બે હરિયામાં, બે ત્રણ હરિયામાં આવી રીતે દવા છાંટવાની છે ને રહી ગઈ. તો આમાં છે ને નીંદે પણ નથી આમ પાર આવ્યું, આ બધું ખડ જ છે. જો આમાં તલ પણ આપણે ગોતવો પડે ક્યાંક ક્યાંક. અને હા મિત્રો, તમને એમ થતું હોય છે કે આ તલમાં નીંદતા નહીં હોય એમ, તો ના, એવું નથી. આપણે નીંદવાનું પણ આપણે ચાલુ જ હતું અને નીંદવાનું પણ આપણે ઘણી વખત બીજી બે વખત આપણે દાળિયા કરી કરીને આંટો મરાવી. દાળિયા પણ આમ ગણો ને તો ઘણા બધા 10 12 કે 13 હજારના એમ કંઈક દાળિયા થઈ ગયા એમ. તો એ દાળિયા 13,000 ઉપરના કંઈક થયા છે દાળિયા. તોય જો એ દાળિયા લાવવા છતાંય પણ એટલું ખડ એમ કે તલમાં દેખાય છે એમ. તો કેટલી બે વખત મેં આંટો માર્યો તો એ ખડ તો થાય જ તે એમ. ગમે એટલું ખડ નીંદવી તો ખડ તો એ થવાનું જ છે એમ.
તો આ છે આપણા તલ. તો જો બધા તમને આ જોતા જ તલ એવું લાગતું હશે, હા હા, આવડા મોટા તલ. તો ના ના, આવડા મોટા નથી, આ તો અડધામાં જ આવડા છે, બીજામાં તો હાવ નાના નાના છે. તો જો આ રીતના કંઈક ફાલ આવેલો છે ને આ રીતના કંઈક અડધામાં મોટા અને અડધામાં નાના એ રીતના તલ છે. અને આ કંઈક અમારી વાડીનો નજારો છે. અને આ ફાલ પણ જો ઉપર ટોચે છે અને નીચે બળવા પણ આવેલા છે. જો અમારે તો આ બાજુ બળવા કે આવે, તમારે શું એ બાજુ કહેતા હોય કોમેન્ટમાં લખજો. તો ફાઇનલી મિત્રો 12-1 વાગી ગયો છે ને હવે ફટાફટ આપણે નીકળવાનું છે ઘરે, કારણ કે મને તો પેટમાં હે ને ગલુડા બોલે છે બહુ. તો મિત્રો મને બહુ ભૂખ લાગી છે એટલે હવે ફટાફટ આપણે નીકળવાનું ઘરે. અને હા, હવે છે ને આપણે બપોર પછીના વ્લોગમાં મળીશું.
હેલો મિત્રો, તો જો અમે બપોર પહેલાંના આપણે તલમાં પાણી વાળવા ગયા હતા ને, તો આપણે પછી વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, તો આપણે છે ને વ્લોગ નહોતો ઉતાર્યો. તો અત્યારે બપોર પછી આમ જો કે 1 વાગ્યા ઘરે ગયા હતા, તો ઘણું બધું મોડું થઈ ગયું હતું. એટલે 1 વાગ્યા ઘરે જઈ ખાઈને અને પાછી આરામ કરી અને 3, 3:30 વાગ્યા પછી આપણે ઓરીવાડીએ, જો કે આપણે રોજ અહીંયા આવવું જ પડે, કારણ કે ઢોરાને નીણ પૂળો ને એવું બધું નાખવાનું હોય એટલા માટે. તો એ બધું કરી અને ભેંસને એવું દોઈ અને કમ્પ્લેટ બધું કામ થઈ ગયું છે અને સાંજના 6:30 જેવું થઈ ગયું છે. તો હવે આપણે જવાનું છે ઘરે. અને હા, આપણો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.